દેહ કામના વેપારીનો આપઘાતનો મામલો જગદીશ ઠાકોરે બરતામાં ઘીઓમીને રાજકીય સ્ટંડ ઉભો કર્યો હોવાનો ટ્રસ્ટનો આરોપ રાજકારણ રમવાની જરૂર નથી તેવી રજૂઆત કરતા ટ્રસ્ટીઓ ગાંધીનગર જિલ્લાના દેહામના સોમેલના વેપારી ગોપાલભાઈના આપઘાતનો મામલો રાજકીય રંગ લાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ આમાં સામૂહિક હિત અને વ્યક્તિગત હિતનો જ્યારે પ્રશ્ન ઊભો થાય છે ત્યારે સાર્વચનિક હિતને સર્વોપરી પ્રાધાન્ય આપવો એ દરેક નાગરિકનો અને સમગ્ર સમાજનું કર્તવ્ય બને છે ત્યારે ગોપાલભાઈએ જેને દબા પીને આપઘાત કર્યો તે બાબત પરિવાર માટે ગંભીરતા છે પરંતુ તેમાં રાજકારણનો રંગ નાખવો જોઈએ અને આક્ષેપો આજે ગોપાલજી મંદિરમાં જે ટ્રસ્ટીઓ દ્વારા દેકામ શહેરના અગ્રણી આગેવાનો અને ભાજપના અગ્રણી આગેવાનો શહેરના ખ્યાતિ પામેલા નેતાઓ સૌ ભેગા પડીને રજૂઆત કરી હતી કે બનાવને રાજકીય રંગ ન લાગવો જોઈએ અને જગદીશ ઠાકોરે રવિવારે આવીને મૃતકના પરિવારને નિવાસસ્થાને જે ભાજપ સામે આક્ષેપો કર્યા છે તે એકદમ નિર્થક પાયા વિહોણા હોવાની આ કાર્યક્રમ રજૂઆત થવા પામી હતી આ મંદિરમાં એવી રજૂઆત થવા પામી હતી કે જે બનાવ બની ગયો છે તેમાં એક વ્યક્તિનો વાંક પણ ન હોઈ શકે તેવી રજૂઆત પૂર્વ ધારાસભ્ય બાર રાઠોડે કરી હતી અને વર્ષોથી ગોપાલજી મંદિર ટ્રસ્ટનું જે રાજકારણ ચાલી રહ્યું છે તેને રાજકીય સ્ટંટ ઊભો ન કરવો જોઈએ અને સૌની એકતા અને અખંડિતતા જળવાય રહે તે માટે સૌ ભેગા મળીને સારો અને સુમેળભર્યો નિર્ણય આવે તેવી રજૂઆત આવેલા નેતાઓ દ્વારા થવા પામી હતી સાંજે ગોપાલજી મંદિરમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં છેલ્લી રજૂઆત થવા પામી હતી કે તે ગામના સર્વ નાગરિકોને દરેક સમાજના સભ્યોની રજૂઆત છે કે સૌ આગળ આવે અને દુઃખદ અને કમનસીબ કહી શકાય તેમજ સમગ્ર નગર સમાજ માટે નાલેશિત ભરી ઘટના ગણાય તેવું સમાધાન કરીને સુખદ ઉમેશ ઉકેલ લાવે તે દિશામાં પહેલ કરવી જોઈએ નહીં અને રાજકીય રંગ લાવીને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો કોઈ પ્રયત્ન ન કરવો જોઈએ મંદિરના હિતને સર્વ પરિમાની મંદિર માટે એક મત થઈ સાથ અને સહકાર આપવો જોઈએ પહેલા તો જે આ બનાવ બન્યો છે ગોપાલભાઈ સોમીવાળો એના માટે અહીંયા બેઠેલા ટ્રસ્ટીથી માંડીને બધાએ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ માન્ય છે કે આ બનાવ બન્યો એની પાછળના જો આપણે કારણો જોવા જઈએ તો ઘણા વર્ષોથી આ ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીનનો જે પ્રશ્ન હતો અવારનવાર એમને કહેવા છતાં ગાડું વધારવાની રજૂઆત કરવા છતાં આ જગ્યા એ ખાલી કરવા તૈયાર ના હતા બીજી વાત કરીશ તો જ્યાં સુધી મને જાણકારી છે ત્યાં સુધી એ પેટા ભાડવાત તરીકે હતા અને ઘણા વર્ષોથી લગભગ પચીસેક વર્ષથી આનો ટેક્સ પણ નગરપાલિકા પરથી તો આજે મીડિયાની અંદર જે રીતે જગદીશભાઈ ઠાકોરે આવી અને ભાજપ અને કોંગ્રેસની વાતો કરી છે અને સીધા જ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે ત્યારે હું ખાસ એ વસ્તુ કહેવા માગીશ કે આ એક ધાર્મિક મુદ્દો છે ધર્મપ્રેમી દહેગામની તમામ જનતાને આ ગોપાલજી મંદિર સાથે લાગણી જોડાયેલી છે રથયાત્રા ભવ્ય એ અહીંયાથી નીકળે છે તો આજે એક આ ધાર્મિક મુદ્દા તરફ પણ એમણે વિચારવું જોઈતું હતું અને જે રીતે એ સોશિયલ મીડિયામાં અને દહેગામમાં આવી અને ભાજપની વાત કરી એ ખરેખર ખૂબ જ ખોટી કહી શકાય અને આપણે જે મીડિયાની અંદર જે એક વિડીયો વાયરલ થયો છે કે ઓફિસની અંદર આવી અને ગાળા ગાડી કરી એ શબ્દો જગદીશભાઈએ વાપર્યા છે અને કદાચ ક્યાં કંશે મારામારી કરી પણ અહીંયા બેઠેલા મારા પત્રકાર ભાઈઓને કહેવા માગું છું કે સ્વાભાવિક છે આજે મને કે તમને આવેશ આવે અને આપણે જો મારામારી કરવાના હેતુથી જઈએ તો પહેલાં તો આપણે મૂટ ચપ્પલ ઉતારવા નથી રહેતા એટલે કદાચ આ વિડીયોની અંદર જે વસ્તુ વાયરલ થઈ છે એની અંદર એવું પણ બની શકે કે ક્યાંક ગોપાલભાઈએ પણ અપશબ્દો બોલ્યા હોય અને જે આપણા સમક્ષ ના પણ આવ્યા હોય એટલે ખાસ કરીને તો હું મીડિયાને અને દહેગામની જનતાને પણ વિનંતી કરીશ કે આ ધર્મને લગતો એક મુદ્દો છે ટ્રસ્ટ છે ઓગણીસો ઓગણીસ સાલ પહેલાંથી આ મિલકતો બધી આવેલી છે અહીં બેગામના ભૂતપૂર્વ વડીલોએ બધાએ મંદિરના હિતાર્થી જે કંઈ જમીનો દાનમાં આપેલી એ જમીનોનું આ ડ્રસ્ટ બનેલું અને એમાં સૌથી પહેલાં ઓગણીસો ઓગણીસની સાલમાં આ જમીન એ કોઈ વિનસ ટેક્સટાઇલને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે આપવામાં આવેલી વિનસ ટેક્સટાઇલવાળાએ એ પછી કોઈ ગણેશ સોબિલવાળાને આપેલી ગણેશ સો બિલ વાત હતી અમુક મિલકત ગોઈતાભાઈ મોતીભાઈ કરીન ભગોડીના હતા એમના આપેલી અને અત્યારના હાલના જે જે કબજેદારો હતા એમને કોઈ વખતે ગોપાલજી મંદિરને ભાડે આપેલી નથી શક્યા કે ભાડું પણ લીધેલું નથી અત્યારે આ નગરપાલિકા આવી ગઈ એ બધાની પ્રોપર્ટીનો ટેક્સ પણ ભરવો ગોપાલજી મંદિરનો અસહ્ય થઈ પડે એટલો બધો ટેક્સ આવવા માંડ્યો એટલે ટ્રસ્ટીઓએ નક્કી કર્યું કે ભાઈ આપણી જે કંઈ મિલકતો હોય એ જે કબજો ભોગવવાનો ભોગવો છે કે જેમણે કોઈ ભાડું આપ્યું નથી અને સિત્તેર વર્ષથી ઉપયોગ કરે છે એ સંસ્થાના લાભાર્થે ભાડું વધારે અથવા ખાલી કરી આપો એના માટે આપણે આ એ લોકોને લોકો તમારી જોડે કોઈ ભાડા કરાર કે એવું કંઈ હોય તો રજૂ કરો એટલે એ લોકો સીધા કોર્ટમાં દાવો દાખલ કરેલો એ દાવામાં એ લોકોએ ભાડવાટ ઠરાવવા માટેનો દાવો કરેલો એમાં ભાડવાટ અમે સહિત ભાડું આપીએ છીએ એવું પણ એમણે કબૂલ કરેલું ત્રાહિત વ્યક્તિ એને છેલ્લા પચીસ વર્ષથી તો એમણે ભાડું પણ આપેલું નથી એટલે જે કંઈ ધર્માદાની મિલકત હતી એ સ્વેચ્છાએ નગરના હિતમાં એ લોકો આપી દે એવા ઉદ્દેશસર આપણે આ કાર્યવાહી કરેલી અને એમાં જે કંઈ ગઠિત બન્યું એમાં તો ટ્રસ્ટીઓનો કોઈ વાંક હોય નહીં ટ્રસ્ટીઓએ તો એ બાબતમાં સમાધાન કરવા ઘણી ઘણીભર પ્રયત્ન કર્યા એ લોકોને કહેવડાયું પણ ખરું કે ભાઈ તમે ભાડું વધારો અને બિલક તારે ડિપોઝિટ આપો પણ એમનો એક જ હેતુ હતો